જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને હું આવી ગયો છું સર્વોદય સ્કૂલ ટંકારિયા. આપણે આ રસ્તો છે ભાટિયા અને કલ્યાણપુર વાળો આ રસ્તો છે અને અહીંયા સ્કૂલ છે સર્વોદય, તો ત્યાં આપણે ફ્રી સેમિનાર છે અને યુટ્યુબરો આવવાના છે, એટલા માટે હું આજે આ મુલાકાત લેવા માટે આવ્યો છું. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. ચાલો ત્યાં મળું છું. સ્કૂલ છે, આમાં આપણે જવાનું છે. જો આ સેમિનાર છે અને એમાં આપણે મૂંઝવતા પ્રશ્નો પૂછશે. તો આવું છે હવે છે, દેવીબેન છે અને હું અત્યારે આવી ગયો છું આ સ્કૂલની અંદર.
કે તાળીઓ પાડવાથી ઉર્જા પ્રાપ્ત થાય, એમાં શિયાળો છે. કલ્યાણપુર તાલુકાનું ગૌરવ એવા મામલતદાર સાહેબ હતા, પણ અગમ્ય કારણોસર અત્યારે તેઓની ઉપસ્થિતિ નથી, ઉપસ્થિત નથી થઈ શક્યા. તેઓ પણ થોડીક જ ક્ષણોમાં આપણી વચ્ચે પધારે છે. આપણી વચ્ચે દેવભૂમિ દ્વારકાનું બે ગૌરવ અમારા માનનીય લોકલાડીલા કેશુરભાઈ કિંગ અને સાથે સાથે ડૉક્ટર ભરતભાઈ આહિર ભલે પધાર્યા. સ્વાગત છે તમારું. તાળીઓના ગડગડાટથી વધાવીએ. જેવી મોટર આવી ને આમ કિકિયારી થઈ એટલે હું સમજી ગયો. મેં કીધું તાલુકાની જવાબદારી છે એવા માનનીય મામલતદાર ગડગડાટથી વધાવીએ. હિત માટે આપ આવ્યા છો એ બદલ આપને હું હૃદયપૂર્વક આવકારું છું. કે મંચસ્થ થાવ. સાહેબશ્રીને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. ઉપસ્થિત થયા છે તેઓને પણ અમે આજે આવકારીએ છીએ, હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. ધવલભાઈ ફોટોવાળા તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે. હવે આ વતન પણ કલ્યાણપુર છે, એટલે સાહેબને પણ આપણા તાલુકા પ્રત્યે ખૂબ લગાવ છે. તેવા મામલતદાર સાહેબશ્રીનું સન્માન કરવા માટે છોકરાના મોઢામાંથી પહેલો શબ્દ નીકળે કે ભરતભાઈ જાય. એવા જ આપણા તાલુકાનું ગૌરવ અને આપણા લોકલાડીલા ડૉક્ટર ભરતભાઈ લગારિયાનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય અને ભરતભાઈનું સન્માન કરે. સન્માનિત કરી રહ્યા છીએ. નામથી જેનો બ્લોકની શરૂઆત થાય છે ને સાચું કહું તો 3 વર્ષની સર્વિસ દરમિયાન પટેલકામાં શિક્ષક તરીકે મેં નોકરી કરી અને પટેલકાના લોકોએ જે માન સન્માન અને જે ઐતિહાસિક સમૃદ્ધિ મને આપી છે અને એવું જ મારા ગામનું ગૌરવ. કેસુર તો આ જિલ્લામાં ઘણા થયા, પણ સફેદ કલરની ગાડી નીકળે એટલે છોકરા દોડે, કેશુરભાઈ જાય, કેશુરભાઈ જાય. તો કેશુરભાઈને હું વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય અને હું મોહનભાઈ જાદવને વિનંતી કરું કે તેઓ કેશુરભાઈ કિંગનું સન્માન કરે. એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. સન્માન કરે છે ત્યારે આપણે હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. ઘરમાંથી બાળકો રોડ સુધી આવે અને આપણે જોઈ જાય તો રોડથી સીધા ઘરમાં જાય. ફેર એટલો જ છે. બીજો એટલો ફેર છે કે એ લોકોને 5 લાખની આજુબાજુ ફોલોવર્સ છે ને આપણે બહુ 500. હાલે હાલે. આપણી વચ્ચે અમારા દેવપાત્ર ઉપસ્થિત થયા છે, તો તેઓનું પણ આપણે તાળીઓના ગડગડાટથી સન્માન કરીએ. વિનંતી છે. દેવુબેન ગોજિયા, હું વિનંતી કરીશ આ શાળાના ભૂતપૂર્વ શિક્ષક કાળુભાઈ ગોજિયાને કે તેઓ મંચસ્થ થાય અને બેનશ્રીનું સન્માન કરે. તો દેવુબેનના સન્માન કરવા કે તેઓ પધારે. રાખજો, મેં તમને કીધું એમ અત્યારે ઉર્જા પ્રાપ્ત થાય, ઉર્જાની ખાસ જરૂર છે. બેન આગળને વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય અને બેનશ્રીનું સન્માન કરે. તો છે કે તાળીઓના ગડગડાટથી સન્માન કરે. જેટલા વધુ તાળીઓ પાડશે એટલા લોકો બધા તમારી સાથે ફોટો પડાવશે. ઓછી તાળી પાડશે. અત્રે ઉપસ્થિત છે, તો હું વિનંતી કરીશ આજના મોટિવેશનલ સ્પીકર ખીમભાઈ ગોરિયાને કે તેઓ આવો, મંચસ્થ થાવ અને બાળ કલાકારનું સન્માન કરીએ. ને વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય અને અજીતભાઈ આગઠને વિનંતી કરું કે તેઓનું સન્માન કરે. અજીતભાઈ આગઠ ને હું વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય. સન્માન કરવા માટે હું જનકભાઈ સોલંકીને વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય. આપણી વચ્ચે એસકે ભાઈ આવી જાઓ સાહેબ, આવી મિત્રો વધાવી લઈએ.
તો મને આપના પરિવારનો એક સભ્ય સમજી અને માફ કરજો એવી આશા સાથે કાર્યક્રમને આપણે આગળ વધારવાનો છે. વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય, તાળીઓના ગડગડાટથી એકવાર વધાવી લઈએ.
પહેલી વાત તો જોઈને ખરેખર ખૂબ આનંદ થાય કે આટલા બધા વિદ્યાર્થીઓ સ્પેશિયલ એજ્યુકેશન શિક્ષણને માન દઈને અહીંયા આવ્યા છે. ઘણા બધા વક્તાઓને આપણે સાંભળવાનું છે. આપણે તો ઘણું એવું ઓછું બોલવાનું છે, કારણ કે આ બધાની એક્સપર્ટીઝ આમાં વધારે છે. હવે જેટલું એન્ટરટેનમેન્ટ આપણે ઇમ્પોર્ટન્ટ છે, એટલું ને એટલું ભણવાનું ઇમ્પોર્ટન્ટ છે. એવું નહીં કે ખાસ કરીને 10મા 12મા વાળાની પરીક્ષા આવે છે.
પરીક્ષાને હવે થોડા જ દિવસોની વાર છે, ત્યારે આજે परीक्षा पे चर्चा કાર્યક્રમમાં હાજર રહેલા બધા વિદ્યાર્થી મિત્રો છે એને આપણે આજે વિજ્ઞાન વિષય વિશે હું માર્ગદર્શન પૂરું પાડીશ. તો પહેલો ને વહેલો પ્રશ્ન છે કે પેપર લખવું કેવી રીતે? કારણ કે પેપર ચેક કરવા જઈએ છીએ ત્યારે બાળકો પેપર લખવામાં ભૂલ કરે છે, જેના લીધે થઈને માર્ક છે કપાય છે. ગાંધીજી કહેતા એમ, અધૂરા અક્ષર, ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે. પહેલું ને વહેલું કામ કે પરીક્ષામાં પેપર લખો ત્યારે બને તેટલા અક્ષરો સારા કરો, કારણ કે પેપર ચેક કરવા જ્યારે શિક્ષકો જાય છે ત્યારે પેપરના થપ્પા ને થપ્પા હોય છે, બરોબર? સમયની મર્યાદા હોય છે અને એટલા સમયની અંદર પેપર ચેક કરવાના હોય. તમારા ક્લાસ ટીચર હોય તમારા
મને 10 12નું કીધું, પણ હું જ માસ પ્રમોશન વાળી હું. 12મું પાસ માસ પ્રમોશન. 10 12ના વિદ્યાર્થીઓને એટલું જ કહેવાનું કે તમે અત્યારે બધાને એમ છે કે વિડીયો કરે અને તમે બધે વાંચવાનું હોય તો વધારે છે ને પાઠ્યપુસ્તકને પ્રાયોરિટી આપો. અત્યારે બધું માર્કેટમાં બધું ઉપલબ્ધ બધું હોય છે, પણ તમે પાઠ્યપુસ્તકને પ્રાયોરિટી વધારે આપો, એમાં જ બધુંય છે. અને વધારે તો તમારા શિક્ષકો છે જ કે.
આપણે ઢીલા પડી ગયા.
જય ભગવાન. બધાયનો આભાર સાંભળવા બદલ. અને આમ તો નિષ્ણાત નથી, પણ થોડાક વર્ષોનો નિચોડ છે અને ખીમભાઈ ગોરિયા, નરપત સાહેબ અમારા વિષયમાં છેલ્લા 6 વર્ષથી ધોરણના બે બોર્ડ 10 અને 12 બે ધોરણ હું ભણાવું છું.
અને ધોરણ 10 અને એ નપાસ થવાની જેમને ડર છે એ કેવી રીતે દૂર થાય, આપણે ઇંગ્લિશ વિષયમાં પાસ થઈ પ્લસ કે સૌથી સારામાં સારા માર્ક ઇંગ્લિશ વિષયમાં કેવી રીતે મેળવી શકાય એના માટેના અમુક જે પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સ મેં અલગ તારવી. દરમિયાન શું કરવું ઇંગ્લિશ વિષયની અંદર, બીજા વિષયનો બધા અલગ અલગ વિષયની અલગ અલગ સ્ટ્રેટજી છે, પણ ઇંગ્લિશ વિષયમાં શું કરવું? તો સૌપ્રથમ 15 મિનિટ જ્યારે આપણને પેપર મળે તો 15 મિનિટની અંદર સેક્શન સીમાં જઈ અને બધા MCQ, બધા ઓબ્જેક્ટિવ છે એ સોલ્વ કરી લેવાના છે. આગળ જ્યારે તમે એ સેક્શને પહોંચો ત્યારે તમારી પાસે કદાચ સમય ન હોય, પણ જે આપણને ઓબ્જેક્ટિવ આવડે છે એ સમયના અભાવના લીધે એ ઓબ્જેક્ટિવ રહી જશે, અથવા તો તમે બધા ઓપ્શન સરખા વાંચી નહીં શકો એવું થશે.
परीक्षा पे चर्चा। ટ્યુબર મહારથીઓ, વાલીઓ, બાળકો, બહેનો, અન્ય કોઈ રહી જતા હોય તમામ. પણ આ રીતે કોઈ સંસ્થાએ આયોજન કર્યું હોય અને બાળકોને પરીક્ષામાં મદદ મળે એ રીતનો કાર્યક્રમ કદાચ હું માનું છું ડીકેભાઈ ફર્સ્ટ હશે, પડી જશે ત્યારે એ સારી રીતે બોર્ડની પરીક્ષા આપી શકશે. તો અહીંયા હું માનું છું શિક્ષણના તાલુકાના આગેવાનો પણ છે, આચાર્યો છે, તો આવો એક કાર્યક્રમ એવો કરો હમીરભાઈ, ને પ્રેક્ટિકલ પરીક્ષા આપવી કે બાળકો તો એમાં એને થોડીક જ્ઞાની લોકો છે. હું માનું છું, હું બહુ નથી જોતો યુટ્યુબના વિડીયા, કારણ કે મને ટાઈમ નથી મળતો. કદાચ બાળકોને વાંચવામાં કંટાળો આવતો હોય છે, પણ
જય મુરલીધર, મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર. હું એ તમારી વારીને કોક દી આવી રીતે ભણતો હતો જ, પણ મેં બાંધણા સિવાય કઈ જિંદગીમાં કર્યું જ નથી, ભણતો ને ત્યાં. જે ફિલ્ડમાં હો ને એ ફિલ્ડને આખી નીચોડી નાખો. એટલે આજથી 5 વર્ષ 10 વર્ષ પછી તમને ક્યાંક અસફળતા હો ને તો તમને એમ થાય કે સારું ભણ્યા હોત તો બહુ સારું હતું હો. અત્યારે ઘણાય તમને કહેતા આમ ભણ્યા નહીં એટલે તમને કંઈ નહીં, પણ ગમે એ ફિલ્ડમાં હોવ તમે આવીને નીચોડી નાખો. એના કેમ કે મેં જે એવું કર્યું ફાયદો જ છે આખી જિંદગી. હવે સુધરો ખાલી. અસ્તુ.
આપણે સમયનો અભાવ છે, પ્રશ્ન હોય તો સીધા જ પૂછો, માહિતી તો શિક્ષકોએ તમને આપી છે.
અને જેમના માટે આ કાર્યક્રમ છે એવા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, માર્ગદર્શન આપી શકો એવી મારી કેપેસિટી નથી, કારણ કે મારે પોતાના 10માં 53% છે.
પણ 12મા વાળાને આપણે માર્ગદર્શન આપશું. પણ અત્યાર સુધીનો ખીમભાઈ માહોલ જોયો એટલે મને એવું લાગ્યું કે હવે લગભગ વધુ જ્ઞાનની જરૂર આ છોકરાઓને નથી, કારણ કે આ એ પેઢી છે, મેરા સાહેબ, ડૉક્ટર ભરતભાઈ, આ એ પેઢી છે કે 99-99% મારા બેટા લઈ આવે. હવે કાકા, 99%માં અમે ત્રણ ત્રણ જણા પાસ થતા, અને હવે તો આ ગયા વર્ષે તો કંઈક 99.99 ને એવા એમાં થોડું ઘણું જ બાકી રહી ગયા તો છે. આને શું માર્ગદર્શન આપવું? જે કરો હોય કરે રાખો, ધુબાકા બોલાવો, પણ એટલું કહેવાનું કે જે કરો એ, જે ક્ષેત્રમાં તમે જાઓ, જે વિષય પકડો, તમારે જેમાં આગળ વધવું એમાં જે કરો એમાં 100% કરો, અધકચરું ન કરતા.
ટંકારિયા ગામની સર્વોદય ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર મંચસ્થ બિરાજમાન સૌ મહેમાનો તેમજ મારી સામે બિરાજમાન સૌ ભૂમિની અંદર ઉપસ્થિત છીએ. પણ આપણે કદાચ અત્યારે ઉત્તર પ્રદેશની અંદર જઈએ તો અહીંયા પ્રયાગરાજની અંદર છે ને અત્યારે આસ્થાની ડૂબકી લાગી રહી છે. કરમૂર છે, એમને વિચાર આવ્યો કે ભાઈ અહીંયા ઉત્તર પ્રદેશની અંદર જો આસ્થાની ડૂબકી લાગી રહી છે તો આપણે અહીંયા ટંકારિયા ગામની અંદર જો કદાચ એક શિક્ષણની ડૂબકી છે એ લગાડીએ તો એમાં જે પણ ભાઈઓ બહેનો ઉપસ્થિત થયા છે અને આજે આ દિવસે આ શિક્ષણની ડૂબકી છે લગાડવાની છે, એના માટે નિસ્વાર્થ ભાવે જે આપ સૌની સામે બિરાજમાન યુટ્યુબર મિત્રો છે, એમનો કેવડો કિંમતી સમય કે સવારથી સાંજ સુધી ગમે ત્યારે એમના નવા વિડીયો આવે છે. આપણે જોઈએ છીએ કે ભાઈ અડધી કલાક છે ટંકારિયા હોય તો કલાક પછી પોરબંદર પૂગી જાય, પાછા વળી જુનાગઢ હોય અને રાત્રે 2-3 વાગે ત્યારે પોતાના ઘરે પૂગે છે. અલગ અલગ જગ્યાએથી જે યુટ્યુબર ભાઈઓ છે એ તાકે અહીંયા આવ્યા છે નિસ્વાર્થ ભાવે, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ ન મળે, કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝ ન મળે, તો એ એમનો કિંમતી સમય ફાળવી અને જો આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છે તો એમનો ખૂબ ખૂબ આભાર.
ઓ જગદીશભાઈ.
અને હવે સાથે વાત કરીએ માતૃ ચકાસશો ને તો સૌથી ઓછામાં ઓછા જો કોઈ પણ જગ્યાએ માર્ક હશે ને તો એ છે માતૃભાષા ગુજરાતી, જેને ગણિતની અંદર પછી 100માંથી 100 હોય, વિજ્ઞાન, સમાજ કે કોઈ પણ વિષયમાં પૂરેપૂરા કે એકાદ માર્ક ઓછો હશે, પણ માતૃભાષાની અંદર 85-90 એ પૂગવું ને એટલે બહુ અઘરું છે. કારણ કે આપણે ભૂલો કરીએ. પહેલાં તો માતૃભાષા છે તો એમની શરૂઆત છે એ જ આપણા ગડબડી અક્ષરથી ન થાય, લખ સારા જોઈએ, ત્યાં ગોટાળો.
સાહેબ, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ. અત્યારના સમયમાં પ્રલય કરવો હેલો છે. કદાચ આમ તેમ થાય ને વિશ્વયુદ્ધ થઈ જાય સાહેબ, તો મહિનાદીમાં પ્રલય થઈ જાય. પણ નિર્માણ કરવું છે ને એ બહુ અઘરું છે, બહુ લાંબા ગાળાની પ્રોસેસ છે. અને નિર્માણ કરવાનું કામ અત્યારના મારા શિક્ષક ભાઈઓ બહેનો છે એ કરે છે. વડીલો છે, આપણે સમજીએ છીએ કે પ્રલય એટલે કે કદાચ ઝઘડો કરવો, કારણ કે જે તમારું મૂલ્યાંકન છે અલગ અલગ રીતે મૂલ્યાંકન થતું હોય છે, પણ બોર્ડની પરીક્ષાની અંદર જે તમારું મૂલ્યાંકન થાય, જે તમારી માર્કશીટ છે એને અનુસંધાને તમારે આગળ તમે વધી શકો છો. પણ ભાઈ શ્રી આજાભાઈ વાળાએ વાત જે કરી છે કે ઓછા ગુણ આવે કે કદાચ નિષ્ફળ જાય તો એને આપણે ચિંતા કરવાની જરૂર નથી. 10 અને 12માં ધોરણની બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થી મિત્રો આ વખતે ભાગ લઈ રહ્યા છે એ તમામ બાળકો છે એ ખૂબ સારી પ્રગતિ કરે એના માટે શુભેચ્છાઓ પાઠવી અને હિન્દીમાં એક મારી વાત કરી સુપ્તિક આપી અને વાત પૂરી કરીશું કે સોચ કો બદલો નજર બદલ જાએગી, નજર કો બદલો નજારે બદલ જાએંગે, કિશ્તી બદલને કી જરૂરત નહીં, અગર દિશા બદલોગે તો કિનારે બદલ જાએંગે. અસ્તુ, ભારત માતા કી જય. કલ્યાણપુરની ટીમ નું આ ખૂબ સરસ મજાનું આયોજન. આમ તો કલ્યાણપુર તાલુકાની અંદર દેખે પહેલી વખત વિદ્યાર્થી માટેનો આ પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ એ ટીમના તમામ સભ્યો, મંચસ્થ તમામ મહાનુભાવો, નામ આપણી વચ્ચેથી જેમણે વિદાય લીધી એવા આપણા તાલુકાના માનનીય મામલતદાર શ્રી સુવા સાહેબ, સામે બેઠેલા અલગ અલગ તમામ વિષયના તજજ્ઞ શિક્ષક મિત્રો.
એ બહુ મોટી વાત છે. છોકરીમાંથી પ્રશ્ન પૂછ્યો, તમે કોઈ પ્રશ્ન ના પૂછ્યો, એ વાતનું દુઃખ રહી ગયું. વાંધો નહીં, પણ નેક્સ્ટ પ્રશ્ન છોકરામાંથી થવો જોઈએ. યાદ નથી રહેતું એનો બેઝિક અને સિમ્પલ એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ હોઉં, જે વસ્તુનો પ્રેક્ટિકલ યુઝ થતો હોય ને એ તમારે ધ્યાન રાખવાનું. તમારે કોઈને ભણવામાં પાસ્કલનો નિયમ આવ્યો હે? નથી આવ્યો ને? 12મા ધોરણના સાયન્સમાં આવે તો પાસ્કલનો નિયમ આપણે અહીંયા ક્યાં પ્રેક્ટિકલમાં યુઝ થાય? ટ્રેક્ટરની હાઇડ્રોલિકમાં ઉપયોગ થાય કે જે પ્રેશર ઉપર કામ કરે. એટલે જેટલું તમે પ્રેક્ટિકલ જે વસ્તુનો જ્યાં પ્રેક્ટિકલ ઉપયોગ થતો હોય ને એની હારે સંકળી લ્યો તો એ કોન્સેપ્ટ તમે જિંદગીમાં ક્યારેય નહીં ભૂલાહે. એક જ એનો આન્સર છે.
વાહ વાહ, આને કહેવાય મિત્રો પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન, જેને આપણે જ્ઞાન બિહાઇન્ડ the બધા બહાર આટા મારતા હતા, કોઈને સેલ્ફી ફોટો ન પાડી આપતા.
મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય
મજામાં જ હોય.
વાહ, જોઈ તો વિડીયો વાંધો નથી.
તમારે જો યુટ્યુબર બનવું હોય, ઇન્સ્ટાગ્રામ ક્રિએટર બનવું હોય, ઇન્ફ્લુએન્સર બનવું હોય, તો એનું જ્ઞાન થોડું જ હજુ મારા પાસે છે, બાકી મારું અઠે કઠે આવેલું.
હટે કઠે.
તો યુટ્યુબર બનવું છે કે ભાઈ પછી ભણવું છે? તો તમે ભણતરની સાથે યુટ્યુબ કરી શકો. હું તમને પર્સનલી કહું ને ત્યાં સુધી ટૂંકમાં ભણતરમાં થોડું જાજુ વધારે ધ્યાન આપવાનું, કારણ કે આ જમાનાની અંદર તમે યુટ્યુબર બની જાઓ ને તો એ તમને છેલ્લે ભણતર જ કામ આવશે. યુટ્યુબરથી કંઈ ના થાય ભાઈ, યુટ્યુબરથી ખાલી ફોલોવર ગેન થાય, બાકી 5 જણા વચ્ચે આપણે ઊભા હોય ને ત્યારે આપણે પર્સનાલિટી ડાઉન થઈ જાય, ભણ્યા ના હોય ને તો. 10મા વાળા ને 12મા વાળા આવ્યા છે, આ બધાને હમણાં પરીક્ષા આવી છે, પરીક્ષા પૂરી થશે એટલે કોલેજ ચાલુ થશે, અમુકને 12મું ધોરણ ચાલુ થશે, એટલે બધા શું કહે ખબર, હવે ગામડે ના ભણાય ભાઈ, હવે તો આપણે મોટા સિટીની અંદર વયા જાય, મોટી કોલેજોની અંદર વયા જાય. હવે કોલેજની અંદર જાય ને એટલે છોકરા શું કરે ખબર છે, ગામમાં તો બહુ રખડવા દે નહીં પપ્પા ને મમ્મી ને બધા, એટલે ત્યાં શું કરે, રાજકોટ જાય, જુનાગઢ જાય, અમદાવાદ જાય, ત્યાં હોસ્ટેલની અંદર ના રહીએ, પીજીની અંદર રહીએ, બરાબર. પછી અહીંયા બાપા ભલે ને નાકા વારતા હોય પણ વાં જાય અને એ કેટી ઉમું લઈને રખડે. કોલેજો તો ખાલી એક જ દિવસ જાય અઠવાડિયામાં, બાકી 6 દિવસ છે ને રખડતા હોય. મને પર્સનલી અનુભવ છે, હું આ પરિસ્થિતિમાંથી નીકળી ગયો છું. મારા ઘણા એવા મિત્રો છે કે જે ટૂંકમાં જે હકીકતની વાત છે ને હું તમને કહું કે ઘણા લોકો
લ્યો હવે અહીંયા આપણે ભણવાનું હોય તો ભણવાનું જ કરીએ, બહુ બાકાજી નથી બોલાવી. તો હું એ પરવા 10મામાં જતો ગયો, આપણે કંઈ જવું જ ના પડે, બધું બાકાજી જ બોલતી હોય. તો હું ગયો ને તે આપણે તો હા ને ખરેખર કોઈથી બીક લાગતી નથી. પરીક્ષામાં ગયો ને છેલ્લી બેન્ચે વારો આવ્યો હતો, ત્યાં જઈને મેં કહ્યું જી થાય બાકાજી કી બોલી જાય, ભગવાનનું નામ લઈ માંડો લખવા, પાસ થઈ ગયો. બોલો, ટકાવારી આવી ગઈ સારી. હાલ ભલે ને હું 95% નથી આવ્યો, પછી આયલા રાખે હવે એમાં. અને જો ભાઈ હવે આમાં યુટ્યુબ ઇન્સ્ટાગ્રામનું તો એવું છે કે એ બધું આયલા રાખવાનું. એ તમે ભરતભાઈ કીધું એ તો તમે આખી જિંદગી ગમે તે બની શકો, પણ ભણવું એને જરૂરી છે, કેમ કે તમારી ભણવાની ઉંમર વહી જાય ને પછી એ પાછું નહીં આવે.
બરાબર? બધાએ સાથ સપોર્ટ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વધારે સમય નથી લેવો, આપણે અલ્પાહાર લેવાનો છે સાથે, તો કોઈ મિત્રો જાય નહીં, બરાબર?
ખૂબ જ સરસ અમીરભાઈએ બહુ મુદ્દાની વાત કરી, થોડી ગંભીરતાથી. જો એટલું યાદ રાખજો મિત્રો, ભાઈ જેટલો અવાજ વધે એટલો તમારાથી વધે એટલો વધારી દો. ઠેઠ ટંકારિયાની આ 5 ગામમાં અવાજ પહોંચવો જોઈએ. તમે તમારા બાળક માટે દિવસ રાત મહેનત કરીને જે ધન સંપત્તિ કમાવવા માંગો છો, જેના માટે તમે અઢળક રૂપિયો મૂકીને જવા માંગો છો, આજે 1 કલાકનો ટાઈમ જો તમે તમારા સંતાન પાછળ નથી આપી શકતા તો તમે તમારા સંતાનને કાંઈ નથી આપી શકતા, તે યાદ રાખજો. 10 લાખની સંપત્તિ તમે મૂકીને જશો એનું મૂલ્ય નથી. શિક્ષણ સમયે જો તમે તમારા બાળકોને કલાક ન આપી શકતા હોય તો એ જિંદગીની અંદર તમારા બાળકો માટે તમે બીજું કરી શું શકવાના હતા?
જય દ્વારકાધીશ, કેમ છો?
તો જો આ બધા યુટ્યુબર છે. મારા જગદીશભાઈ છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કોંગ્રેચ્યુલેશન તમારા હેપી મેરેજ. ધવલભાઈ ફોટાવાળા છે, જે યુટ્યુબર છે. જય દ્વારકાધીશ. ફોટાઓને પડાવે છે.
વિદ્યાર્થી બધા આવી જાઓ મંડપ.
ની જ આ બધા છે ને ગાડી છે ને યુટ્યુબરોની જ છે. જો ગોપની હસ્તી ડૉક્ટર ભરત આહિર અને આ કેશુર કિંગ. જો આ બધી અને આ હતી આપણી સ્કૂલ આજની અને હવે આપણી જઈ રહ્યા છે. આપણે હવે અહીંયા જઈને કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.